Krishna cooking શોમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાનો જ્યુસ બનાવીશું, એકદમ નવો. તો અહીંયા દાડમ એક છોલી લીધી છે, તેને ધોઈને આપણે મિક્સરના બાઉલમાં નાખી દેવાના છે દાડમના દાણાને. પછી આ બાજુ અડધું બીટ લઈશું, તેને છોલીને કાપી લેવાનું છે, મિક્સરના બાઉલમાં નાખી દેવાનું કાપીને. આ શરબત એટલો સરસ બન્યો હતો, તમે કોઈ બી સારી રીતે બનાવી નહીં પીધો હોય તો જરૂરથી પીજો. અને આ બીટ આપણા શરીરને લોહી શુદ્ધ કરે છે અને કબજિયાત પણ દૂર કરે છે તેનાથી, અને સ્કિન પણ આપણી સરસ થાય છે. પછી તેમાં અડધું લીંબુ નીચોવી લઈશું. પછી તેમાં સાકરનો પાવડર લઈશું, લગભગ 3 ચમચી જેટલો. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવીને પીજો, બહુ જ સરસ લાગે છે. તો ચપટી આપણે સંચળ પાવડર લઈશું. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. અહીંયા થોડું પાણી નાખીને આપણે તેને ક્રશ કરી લઈશું. ક્રશ કરીને આપણે ગળણીની મદદથી તેને ગાળી લઈશું. પછી થોડું પાણી બીજું નાખીને તેને પણ નાખી દેવાનું છે અને બરાબર તેને મિક્સ કરી લેવાનું છે. બરાબર તેને ચાળણીની મદદથી, ગળણીની મદદથી તેને ગાળી લેવાનું છે, તેના કૂચા કાઢી લેવાના છે. પછી થોડું પાણી બીજું ઠંડુ એડ કરીશું આપણે. પછી અહીંયા સર્વિંગ ગ્લાસમાં આપણે બરફના ટુકડા નાખી દઈશું 6થી 7. પછી તેની અંદર દાડમ અને બીટનો રસ નાખીશું. તમને ગળપણ વધારે જોઈએ તો વધારે પણ તમે નાખી શકો છો. સરસ મજાનો આપણો જ્યુસ તૈયાર થઈ ગયો છે. તો તેની ઉપર ટેસ્ટ લાવવા માટે આપણે થોડો ચાટ મસાલો નાખીશું અને થોડો આપણે આમચૂર પાવડર નાખીશું. તો આ બધું નાખવાથી ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો અહીંયા સરસ મજાનો આપણો બીટ અને દાડમનો જ્યુસ તૈયાર થઈ ગયો.